મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટના department of Indian classical music દ્વારા 11મી ડિસેમ્બર 2024ના રોજ ભારતરત્ન પંડિત રવિશંકરજીની 12મી પુણ્યતિથિ નિમિત્તે ખાસ સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ Department of Indian Classical Music sitar violin તરફથી ભારત રત્ન પંડિત રવિશંકરની સ્મૃતિમાં એક સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન થયું. આજે પંડિત રવિશંકરજીની 12મી પુણ્યતિથિ છે અને તેઓને સ્વરાંજલિ અર્પિત કરવા માટે એક શાસ્ત્રીય સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા એમના દ્વારા ક્રિએટ કરેલા રાગો તેમજ એમની બંદીશોની પ્રસ્તુતિના ભાગરૂપે વિદ્યાર્થીઓ પરફોર્મન્સ આપ્યું, જેમાં મોટી સંખ્યામાં કલાકારો જોડાયા, શ્રોતાઓ જોડાયા અને કાર્યક્રમને સ્વરાંજલિ આપીને સફળ બનાવ્યો.